સાથે વરસાદ આવો ચાલુ થયો છે.
પપ્પા, કેટલો અને રોટલી ને કારેલાનું શાક. આયો ધાબરિયો વરસાદ.
એ તણાઈ જાય છે. આ ઓલા અહીંયા જઈ ખાટલા લેવા તો રમેશભાઈ ઘરે ખાટલા પહેલા રાખ રહીએ.
અને ત્રણ ચાર જણા થઈ ગયા ને.
એમ તો જો પવન તો જો કેટલો ફેંકે, કપાઈ લગભગ પાંદડા ખેરી નાખશે વરસાદ. અને ચોમાસું બેઠો ને તે પછી આ પહેલો જ વરસાદ છે. એટલે આ સાઈડ થી પવન આવે જો આ લગ પલરી જાય હોંસરી, આખી હોંસરી. રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
વરસાદ આવ્યો તો કાલે કા
વરસાદ કાલ આવ્યો તો ને જો હા ટાઢું હવામાન થઈ ગયું, ફરી ગયું,
અને મસ્તીનું હવામાન થઈ ગયું. અત્યારમાં જો આ નેણ ટાંકી હતી ને તો નેણ ટોરા લેવા આવ્યા, કારણ કે લીલી રે એમાં તો અત્યારમાં વાઢે એવી નહીં.
ગરમી બરમી નથી થતી.
કાલે એમ તો હૈદ વરસાદ આવી ગયો કા.
આમ તો એક ટાઈમ વાટી હે જાણે પાણા જે પાયું ને એમાં તો પાણ જુગો થઈ ગયો. કોરવાણોમાં જાણે થોડુંક નીચે ઊંડું થોડુંક ખોદે કોરું કદાચ નીકળે, પણ ઓલામાં ન નીકળે.
એટલે વાવણી તો હજી કરી કે ન કરી બહુ નક્કી નથી, કારણ કે જેટલો બધો ધરવનો વરસાદ ન કહેવાય, પેલો જ વરસાદ છે ને એટલે માપે માપે છે.
વાવણી તો જે ન જ કરે ને.
તો જાહેર વાવશું તો વાવશું ને બહુ નક્કી નહીં, હજી એક વરસાદ થવા દઈશું પછી કદાચ વાવશું. અને આમ પાવાની નિરાશ થઈ જાય, લાઇટ ન હોય તો અત્યારે કાંઈ ઉપાધિ નહીં, પાવું નહીં પડે.
હા, ટોક થઈ જાય.
ચાર બે ચાર
લાઈટે હા હકે પાસ કાલની આવી નથી ને
લાઇટ તો આમથી 2-3 દી ન આવે, ચોમાસું રહે ને ના ચોમાસામાં એવું જ લાઇટનું જ રહે.
એમ. હા, વાડીની લાઈટમાં એવું
અને તમે પાછા વળી કહીશો કે કોમેન્ટમાં કે વરસાદ કેવો વર્યો હતો, તો તમારે એ જ આજ જોવાનું, બરાબર?
બહુ સારો.
વરસાદ કેવો વર્યો હતો ને એ બધું આપણે શૂટિંગ કરેલું જ છે, તો હવે એ જ પહેલાં જોઈ લ્યો, પછી જ આપણે મળશું. અત્યારે જો 3:30 4 થવા આવ્યા ને પવન સાથે વરસાદ આવો ચાલુ થયો છે.
પપ્પા, કેટલો બધો આવે.
જાવું નાવા જા ને
ના, ફેરા માથે પડે તો બીક લાગે મને.
હે ઓલા કરા પેડે ને તે બધાને બીક કરી જાય.
પપ્પા, દેવાંશી જો.
આ દેવાંશી નાવા નાવા
આ દેવાંશી, આ દેવાંશી ભાઈને ચડાવી દીધું.
હે જ વારે હો, ઘડીક વાર વરે ને અડધી કલાક તો પાણી વહેતા થઈ જાય એટલે વરે.
પપ્પા, બાવ આવ્યો.
એમ એમ પા બહુ હે ને
આમ જો કેટલો પવન. ઓય, કેટલો પવન.
આમ ખેતરમાં કેટલો પવન જો, હવે જ પવન હે હો. જો વરસાદ વધારે
પપ્પા, આપણે સાદા તીખારા પડ્યા.
થાંભલે તીખારા થયા, પવન આવ્યો ને.
પપ્પા, હવે પડશે નહીં ને?
હા એ ખરું, એ તો તાર તોડી વારે બહુ પવન ચડે. હા પવન ને વરસાદ બધું ભેરું છે.
જો કેટલું હલે છે પપ્પા તાર.
હા જો આન પર ઝાડવા કેટલા આવરા થઈ જાય એટલા હાલે. હવે જ હે હો, ઘડીક વાર હે ને તો પાણી વહેતા થઈ જાય.
મોન આ પલરે એવું નહીં તો વાંધો નહીં. આને પછી જો આવું થવા માંડ્યું. ભેંસને તો અત્યારે મજા આવતી ટાઢોળી થી ને.
વાદળા ઉડવા માંડ્યા.
હા, પવન જો અહીંયા લીમડા કેવા બહુ જ હવે હલે એટલો પવન છે. પવન સાથે વરસાદ, ધોધમાર વરસાદ. હવે ઘડીક વરે ને તો જામું પડી જાય. આમ ઝીણા ફોરા હે કા, બહુ મોટા નથી, નકર પાણી વહેતા થઈ ગયા હોય. આમ ઘાટું હે પણ ફોરા ઝીણા હે. આટલો પવન હે, પવન બહાટી બોલાવે
આમ જો કેટલો
હે.
કેટલા ફૂલ આવે પવન.
ફૂલ પવન બહુ આવે પવન.
એટલે તો ઓલું થાય.
હમ.
આમ તો બધું આમ કરી.
હા,
પંખી આડી નકર લાઈટ થાય.
એમ એ નથી ફરતી. એમાં મોહને પંખી ખોડી જો અહીંયા જો રે જો રે.
બહુ પવન છે.
પવન બહુ, વરસાદ ઝીણો છે કા, મોટો વરસાદ હે ને, મોટો વરસાદ હોય ને તો મજા આવે.
ક્યારેક આવે ને ક્યારેક ન આવતો એવું.
ઝીણો વરસાદ.
તો તો તળા તળી થાય.
કેટલીક વાર વરે આપણે જોઈ આટલા આટલા નેવા ચલીએ જો.
ઘરમાં બહારની
નાવા જા,
ઘૂંટડી જ લેવાની. ના, ફૂલ આવતો એને મને બક લાગે, મને બક લાગે, બક.
નાવા જાવ બે ભાઈ, નાવા જાવ. હે બીક લાગે. ઓલા કરા પીડા થતા ને ભીખ કરી છે કા. હવે નથી પલર, હું તો અમથો કહું. જો હમણાં પાણી વેતા હે, હમણાં પાણી વેતા પછી હુકાય છે નહીં હવે.
મન તો હે ધોવાય. ફૂલ પવન આવે
વાહ, પહેલો જ પલરેલો હે ને એટલે
હું તો હું પલરી ગઈ.
એમ
હું જાઉં પલરવા.
જાવું જા. હવે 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 ફોરા મોટા આયા ને,
લાગે નહીં એવા સાટા લાગે.
હવે મોટા ફોરા આયા સમજ્યા.
આ તો તારી પહાડી આવે.
હે
આ કઈક રાખી એટલે આવે. પાટો તીમના ઊભો છે.
પાડો તો ઉભો,
એ ખાટલો પડી ગયો.
ખાટલો પડી ગયો. થઈ જવાનું પાણ જેવું, ઘડીક વાર થઈ જાય
આમ જો તાળીઓ હંતાઈ ગયો.
કે નહીં?
લાગે હે સાટા.
ઓલું ગીત ન ગા હું ને
કયું? ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, આયો ધાબરિયો વરસાદ.
ભાઈ ભાઈ
જે કર બોલ.
બોલ બોલ.
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, આયો ધાબરિયો વરસાદ.
સારું સારું લે.
પપ્પા પાછી જાઓ, મને બીક લાગે.
<laughs> પેલો વરસાદ.
ચોમાસાનો પેલો વરસાદ. ધાબરિયો વરસાદ.
હા, ચોમાસાનો પેલો વરસાદ કા,
હા,
પેલો વરસાદ આવ્યો ચોમાસાનો. ચોમાસું બેઠું તે પછી પેલો વરસાદ.
હજી તો આયલો જ આવે છે.
હમ.
એટલે પાણી વેતા થઈ ગયા.
હા
એ આની કરવું પડ્યું. ના, આમ પપ્પા આમ તો આમ જો.
હા,
બધા નાવા ભઈગા.
હારું ઉડે હો.
હા હા, આમ જો આજે આયલું જ આવે છે.
આમ તેજ આવ્યો, કાટું થયું. પેલા બહુ આટલું કાટું નતું, પણ કાટ કપાન ચામાંય પાણી ભરાવા માંડે.
હા, આમ જો કેટલું ભરાય.
જો હમણાં પાણી વહેતું થઈ જાય. નેવાય જો વધારે થવા માંડે.
કાળા પીપળા ઓલ ગેલા આડો હંતાઈ ગયો ઓયલા. આ કાળા પીપળા ઓલ ગેલા આડો હંતાઈ.
હવે જો પાણી વહેતા થઈ ગયા હે થોડા થોડા, અને કપ્પામાં જોઈ લ્યો તમે, અહીંથી દેખાય ચામાં પાણી ભરાવા માંડ્યા હે ને અહીંયા વહેતા થઈ ગયા.
પપ્પા, જો અમારો
હા હે હા, સાયકલ ને નાવા મેલીએ હે.
અમાર મોટરસાયકલ નાઈ હે.
નાઈન પાસે જો સાયકલ આગળ પાણી વહેતું થઈ ગયું. જો તણાઈ જાય છે હો મોહ,
એમ થોડા તણાય, થોડા થોડા માઇકલા નહીં આવે ને.
નહીં તણાય તો વજન વાળી કા. અને આન પા જો રણજીત અમારે મોટરસાયકલ ધોવા નહીં.
ભાઈ ફૂલ ફૂલ આયો.
એ તણાઈ જાય છે, એ તણાઈ જાય છે, એ જીલી મોટરસાયકલ તણાઈ જાય છે.
વરસાદ વાહે પપ્પા, ટાઈટ કેવી વાહે.
ટાઈટ હોય તો હું કામ જાસ પણ યાર.
પણ માર જાવું હે.
જો ઓલા મોટરસાયકલ તો હોય વરસાદમાં મજા આવે.
આપણું નથી કાઢું.
હે એન પા નહીં હોય ને, એન પા ખાલું હે ના, આપણે જ નથી કાઢવું.
પપ્પા, આપણું નથી કાઢું. આપણું કાઢું હે તો પલરે હે તોય.
હા ભલે ને પલળે. તો હવે પાણી એ જ વહેતા થઈ ગયા હો.
માઇકલા નહીં આવે ને.
ઢોરાને તો મજા આવી, કેદું નો પવન ફેંકે ને લૂ. એ અહીં ઉડાડતો નહીં, એ અહીં નો ઉડાડતો, જતો એને મજા આવે. હા ભરાઈ રહીશ ગારા વાળો આવે, સારું ઉડે હો. જો આઈન પા પવન છેડો, હવે એવું લાગશે આ એન પા લેવા. ફોન ની ગુણી ની મેં એન પા લઈ લીધું, આ લેવું જોઈએ. બહુ આમનો પવન ફરશે તો એ લેવું જોઈએ.
કેવો કડાકો બોલ્યો, કડાકો બોલ્યો.
હમ કડાકો નથી બોલ્યો, હુંપડી પડી હતી હે
પપ્પા, મમ્મી, પપ્પા, મમ્મી, પપ્પા, કે કલાકો નાલ્યા વિકેટ તો મમ્મી ક્યાં?
હે હા, પવન ફેરો હમણાં આવશે.
પપ્પા, પપ્પા, મમ્મી ક્યાં?
એ ઉયો ટાઈટ હોય છે મોહન,
મને તો જ
ટાઈટ હોય છે ઉયો. જો પવન ફેરો બસ
પાણી મોઢામાં કરી જાય.
એ ઘરે જ જાય ને પવન કેટલો. આ ઓલા અહીંયા જઈ હતી ખાટલા લેવા રમેશ બાપાને ઘરે, રમેશભાઈ ઘરે ખાટલા પહેલા રાખ રીએ.
અરે ત્રણ ચાર જણા થઈ ગયા ને બધી વસ્તુ મુકાઈ ગયું, વાંધો ન આવે.
એમ કેવો વરસાદ?
હું જાય પછી ગૌ આયા, આમથી ગુગો આયો, આમથી હા, કોમડી આવી તો ખાટલા હંધાય બારા, જીપેટ બારો, લબાસો કંઈક બારો, મરચા બારા બધું લીધું.
બધા હે. હા, કેમ પલરો નહીં તો વાંધો નહીં.
મારે ના નહીં લીધું.
કેવો વરસાદ હે?
અને આયા પછી હું રહી નહીં, પાછો અહીંયા હાથ પાડી અહીંયા હાથ ચૂલો ઓલો મારો પલળી.
પણ કાંઈ આવે એવું નતું, કેવો ઓશિતાનો આવી ગયો.
મેં કીધું હાલો ઘરે જાઓ, મેં કોઈ ભૂખું ખોટ પડ્યું છે.
મમ્મી અમે પલરા.
આપણે તો વાવણી થઈ જાય એવો આવી ગયો.
પાલનમાં તું હું તો લીધી નથી, લુગડા લીધા હતા. મેં કીધું હવે હે ને લુગડા વા માન વહેરા તા તો નહીં ઢાંકે તો પકડી ગયો.
ટાઈટ હોય છે ને
તાર તો હજી ન વાતી બાજુ ઢાંકી
મેં તો આ ઓઢી લીધી.
બારી ઢાંક દેશે. હા,
મમ્મી પપ્પા, મેં તો આ
હજી ઓલી બારી એક ઢાંકી તારા લુગડા લીધા નથી જતો.
પેલો જ વરસાદ છે ને.
હે.
ઓલો વાલ રૂ અહીંયા જા આલે કોકરી
જા ઓલા મોટરસાયકલ વાળાને કઈ ઠરી જાય છે હવે, ઠરી જાય છે હવે. <laughs> મોટરસાયકલ ધોવાનો મોકો એને આવ્યો. આમ તો જો પવન તો જો કેટલો ફેંકે. કપાઈ લગભગ પાંદડા ખેરી નાખશે વરસાદ ને બધે આયરે છે ને, નહીં તો વાત છે. મોહન જો સન્માન ઉભો રહી ગયો, ટાઈટ વાય છે. અને ચોમાસું બેઠો ને તે પછી આ પેલો જ વરસાદ છે એટલે આમ મજા આવશે, પણ પવન માપમાં રહીએ તો, નકર તો પછી બધું પૂરું કરી નાખે, કાંઈ ન રહેવા દે.
આ નીના ઉપર
વરસાદ ને પવન બે આવે ને એટલે હે
પાણા ઢાંકવા જાવ છે, જોલો ફુગો થયો.
કાંઈ ન થાય. જાજા પાણા થાય પલરેલી હોત પણ અહીંયા જાજકાન શોટ નહીં આવતો એ વાંધો આવે તો
જા બે ત્રણ નીચે વૈષ્ણવ કેમ આટા ફરીને જાવ જોઈએ ને તો એ ઉડાડશે પવન ભરાણો છે.
પવન ભરાણો એ
એટલા પાણા હે એમ ન
જોઈ હવે. અહીંયા પાણી હવે હરખું વહેતું થઈ ગયું.
અહીંયા
ખેતરમાં તો એમ થાય કે પાણી હાવ ભરાઈ ગયું, ચા ને બધું હરખું લાગવા માંડ્યું, એટલું પાણી ભરાઈ ગયું. પાડાને હજી તો મજા આવે. પછી એવું લાગે ને બહુ તો નાનો એટલે આંકણ લેવાનું રહીએ, પણ એમ કે હજી તો પેલો વરસાદ છે એટલે મજા આવશે.
એટલે મામે લીએ પણ ઢીકાના.
નો નો રે તો પાડા લેવા જવા.
હજી ન લેવાય, હજી તો મજા આવે ને થોડુંક વધારે આવે ને
ઢીકાના થાય ધોય જમો.
હાજી કે પૂંછડી અંદર ખાલતી હતી.
એ હજી તો એવું ન લાગે. ટાઈટ હોય તો આપણે અહીં લઈ જ લઈએ, લઈ લે.
હે
ટાઈટ હોય તો આપણે ઓસરીમાં પિલોરે લઈ જ લઈએ.
મમ્મી લીએ ને
અત્યારે ઠંડી હતો હું હાલ ને હવે સવારના ભરતું મૂકી મેં ચોમાસું એવામાં હોય શું કે
હા હા,
ઓલા
બાંધ દેવું આપણે ક્યાંય હોય નહીં.
નેણ ને હવે ખાણ ને જડી જાય ને એટલે વાંધો ન આવે.
નો તારી સાયકલ તો ધોવાઈ જાય, લઈ લે ને.
ભલે રે ભલે નવાતી.
રાખી જોજે, મીઠો વરસાદ છે એક મોરો
હું મીઠો હોય ને મોરો ન હોય ને. બહુ મીઠું હે, બહુ મીઠું હે.
મીઠો
ઓલા કરા પડ્યા ને તેરમાં પાણી લઈ લીધું.
હજે તા ના ઓલું પતરા ધોવે ધોવે ને
એમ.
આમાં હે શીશામાં.
ઢોર આવતો હોય પતરા નહીં પાણી
હા,
તો
મારા નકરો ઢોર આવતો હોય પતરાનો. પતરા હારા વરસાદ ગરમ થઈ જાય
દબ દબ દબ.
ધોવાઈ જાય પછી સારું આવે.
તો અસલ મસ્ત માણા આ તો હવે પાણી વાળી પીએ નકર નેવાનું પાણી આવે ને પીવું આપણે ભરતા હતા.
સાઈડ હોય.
હા, એવું જ કરવું પડે. અત્યારે ઘડીક વચ્ચે ડોકો પડી ગયો તો ખાલું પડી ગયું, પણ વળી પાછો આમથી પાછો વૈરો. આમ જ્યો પેલા ત્યારે બહુ જ વહેરો ને પાછો વૈરો, અત્યારે પાછો બહુ ચાલુ થઈ ગયો. ઘડીક વચ્ચે આ ડોકો પડી ગયો તો હવે આ સાઈડ થી પવન આવે જો આ લગ પલરી જાય છે ઓસરીમાં, આખી ઓસરી. અને વરસાદે જો વધારે આવ્યો, પાછો વૈરો ને એટલે પાછો આવ્યો. મોહન ક્યાં જાસ પડે જ. ચાલો હવે બહુ જ દેવા માંડ્યો જો, હમણાં પાણી પાણી કરી નાખશે. રાવે રાવે આવે નેવાય કેટલા સુવે છે. પાછો હરવો પડી ગયો. ઘડીક બહુ આવે ને ઘડીક હરવો આવે ને એવું થાય. હા, તમે જોયું એટલો વરસાદ કાલ આવ્યો હતો, બરાબર. અને તમારા વિસ્તારમાં વરસાદ હતો કે નતો એ પણ કોમેન્ટમાં કીજો, અને એકેય વરસાદ થયો કે જે નથી થયો એ પણ કોમેન્ટમાં કીજો, એટલે અમને પણ ખબર પડે કે ક્યાં ક્યાં કેટલો વરસાદ છે, બરાબર. કોમેન્ટનો ભલે ને રિપ્લાય આપવાનો ટાઈમ નથી આપતા, બરાબર, પણ વાંચતા તો હોય એટલે અમને ખબર પડે કે ક્યાં કેટલો વરસાદ છે. તો ખાસ કરીને કોમેન્ટ એક કરી દીજો નાની એવડી, બરાબર. અને અમારે તો આટલો વરસાદ થયો છે એટલે વાવણી તો ન થાય, પણ વરસાદ એમ કે મીડિયમ થઈ ગયો, ઠંડક થોડીક થઈ, ગરમીમાંથી થોડોક છુટકારો મળ્યો એટલો વરસાદ થયો, બરાબર. વધારે કાંઈ વરસાદ નથી થયો. બોલવામાં જાય શાંતિ થઈ છે ને પાછી, એટલે બોલવામાં જરાક સરખું નથી આવતું, જે હરખી ન રહે દુખાય છે એટલે. તો ચાલો આ વ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે વધારે વ્લોગ લાંબો નથી કરવો. તમારો ટાઈમ બહુ અત્યારે, કારણ કે નવરા ન હોય, ઓછો ટાઈમ હોય એટલે પછી વ્લોગ એક મીડિયમ બનાવી, લાંબો બહુ નહીં. અને મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.